નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઇ તાલુકાના જગતપુર ગામ ખાતે, જ્યાં અહીંયા રાવતવાસમાં શ્રી ચામુંડા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. મંદિર ખાતે અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે સમસ્ત રાવત સમાજ દ્વારા અહીંયા ભવ્યાતિ ભવ્ય શક્તિ અને ભક્તિરૂપી ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ગાભાભાઈ ભીખાભાઈ રાવત.
ગાભાભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર ચામુંડા માતાનું છે અને જગતપુર ધામ, તાલુકો દસ્ક્રોઇ, જિલ્લો અમદાવાદ.
આ મંદિરનો શું ઇતિહાસ છે, આની સ્થાપના ક્યારે કરાઈ હતી?
આ તો અમારા વડવાઓથી પહેલાંથી જ કરતા હોતા હતા.
માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે?
બસ આસ્થા અને શ્રદ્ધા એના.
આજે કેવો કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આજે આ માતાજીનો માંડવો, પછી રમેલ જે કહીએ આપણે.
કેટલા ભાવિક ભક્તો આશરે જોડાશે આ કાર્યક્રમમાં?
કમસે કમ 2000 માણસ.
પરિવારમાં, મોહલ્લામાં માતાજી પ્રત્યે કેવો મનોકામના માતાજી પૂર્ણ કરે?
બસ આ શ્રદ્ધા અને આસ્થાથી જ બધું કામ કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ શૈલેષ ગાંડાભાઈ રાવત.
શૈલેષભાઈ, માતાજી કેવા ધાર્મિક ઉત્સવો અહીંયા માતાજીએ યોજાય છે?
અમારે અહીંયા દર વર્ષે નવરાત્રિ, જે આપણો આસો સુદ નવરાત્રિ કહીએ તેનું આયોજન થાય છે. પછી અત્યારે જે રમેલ કહેવાય આપણે, એ કરવટા મુજબ અમે એક વર્ષ છોડી અને એક વર્ષે કરીએ છીએ. એની આજે રમેલ છે. એમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો શ્રી વિજયભાઈ જોઈણક અને ધ્રુવ કોઈટાવડ બંને આવવાના છે. અને અમારે અહીંયા જે દીકરીઓ અમારી જે કુવાસી કહેવાય તે લોકો અને અન્ય જે સમાજના જે લોકો કહેવાય એ લોકો પણ ઉપસ્થિત રહેવાના છે. અને અહીંયા સુંદર મજાનું ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન શું કાર્યક્રમ યોજાશે?
અત્યારે આપણે જે માતાજીના જે ભુવાજી, જે અમારા બાબુભાઈ સુરેશભાઈ પઢાર છે અને બીજા અન્ય જે ભુવાશ્રીઓ આવશે અને આખી રાત માતાજીના ગુણના ગવાશે અને ધૂણ જે કહેવાય કે આપણે જે ધૂણ થાય છે એનું પ્રોગ્રામ આજ રાત્રે કરવામાં આવેલ છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે શૈલેષભાઈ આ કાર્યક્રમને લઈને?
આમાં હર્ષોલ્લાસમાં તો કંઈ કહેવા જેવું જ નહીં થયું હતું. અમે દરેક જે અહીંયાના અમારા જે દરેક છોકરાઓ જે આયોજક કરે છે એ બધા ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી આ કાર્યક્રમમાં અમે બધા સર્વે જોડાઈએ છીએ.